જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા અમીરગઢ તાલુકામાંથી કુલ રૂપિયા ચોરાણું હજાર છસો અગિયાર ગેરકાયદેસર જથ્થો સીઝ કરાયો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક, પુરવઠા નિરીક્ષક અને મામલતદાર અમીરગઢની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ તપાસ હાથ ધરાઈ હતી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે ચાચર ચોક વિસ્તારમાં પ્રવીણકુમાર રામદીન અગરવાલના ગોડાઉન તથા કરિયાણાની દુકાનમાં ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામના ચાચર ચોકમાંથી જે જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવેલ હોવાથી માલુમ પડતા ઘઉંનો એક કટ્ટા અડતાલીસ પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા તેરસો સોળ પોઈન્ટ પચીસ, ચોખા ઓગણસિત્તેર કટ્ટા તેત્રીસો ચોપન પોઈન્ટ અઠ્ઠાણું કિલોગ્રામ, જેમની કિંમત રૂપિયા નેવું હજાર નવસો ઓગણીસ પોઈન્ટ પંચાણું, ખાંડ એક કટ્ટા પચાસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા બે હજાર ત્રણસો પંચોતેરનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. બે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ અમીરગઢ તાલુકામાં આવેલ દુકાનોની આકસ્મિક તપાસણી કરતા કુલ રૂપિયા ચોરાણું હજાર છસો અગિયાર ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવ્યો છે, જેવું પૂર્વ જિલ્લા પુરવઠા અધિકારી અખબારી યાદીમાં જણાવ્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.